રાજમહેલની માલી પર નજર નાખ, હાથી ખાનાની માલી પર નજર નાખ, હાથી ધૂણાવું છું. ઘોડા હાથની માલી પર ઘોડા ધૂણે છે. અને હે મોહમ્મદ શાહ બેગડા, તારે મેલડી જોવી હતી ને, તારા રાણીવાસની માલી પર જોવડાય. એ તારી એક એક રાણીએ જો હું મેલડી નો આવું ને તો જગતના ચોકની માલિપા કાનિયા જોગીની મેલડી નો હોતા. સાહેબ, તેથી ધોળકા મેલડીએ ધૂણાવ્યું હતું ને એમના મેલડીએ જવાય નહોતા દીધા. સાહેબ, આજે પણ જાવ તો કોઈ દાડો દર્શન કરજો મેલડીના. તેથી મેલડીએ કીધું હતું કે હવે છુટકારો ધોળકાનો એક જ કયો. ગાય મોહમ્મદ શાહ બેગડા, તારી જે નમાજ પડવાની મસ્જિદ છે ને મસ્જિદની માથે હવે મને મેલડી દેખાય, એની માથે મને બેહાય. આટલું નહીં, તારા બેગડા હાંકના જેટલા મોમેડિયન આવે નમાજ પડવા મસ્જિદની માલિક આવે એટલે પેલા મને મેલડી ડેલે શરીફળ આપે એમ કેજે. એમ નામ દાદરો સડે અને પસાડું નહીં તો હું કાનિયા જોગીની હડમાય મેલડી નો હોય બાપ.